પાટણની વાત કરીએ તો પાટણ જિલ્લામાં મેઘ મંડાણ થયા છે. જિલ્લાના મોટા ભાગના તાલુકામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો. સમી, શંખેશ્વર, સાંતલપુર, રાધનપુર પંથકમાં વરસાદ પડ્યો છે. હળવા પવન સાથે ગ્રામ્ય વિસ્તારમાં ધીમી ધારે વરસાદ નોંધાયો, જેના કારણે લોકોને ગરમીથી રાહત મળી. તો આ તરફ અમદાવાદના કઠવાડા વિસ્તારના મધુમાલતી આવાસમાં ફરી પાણી ભરાઈ ગયા. આ વિસ્તારમાં છેલ્લા વીસ દિવસથી જળબંબાકારની સ્થિતિ છે. પાણી એકાદ બે કલાક પાણી ખાલી થાય છે અને પછી ફરી દૂષિત પાણી આ વિસ્તારને બાનમાં લઈ લે છે. વગર વરસાદે ગટર, કેમિકલ, એસિડવાળું પાણી ભરાય છે. તો હવે વાત કરીએ વડોદરાની. વડોદરામાં મનપાના અધિકારીઓ અને સત્તાધીશો વચ્ચે તૂતુ મેમે સર્જાઈ. માંજલપુરના કોર્પોરેટર કલ્પેશ પટેલ ફરી વિવાદોમાં ઘેરાયા. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અને કલ્પેશ પટેલ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ. વરસાદી પાણીનો નિકાલ ન થતો હોવાના કારણે બોલાચાલી થઈ હતી. માંજલપુરના કંચન તળાવ ખાતે અધિકારી તેમજ કોર્પોરેટર વચ્ચે બબાલ. કોર્પોરેટર કલ્પેશ પટેલે પૈસા ખાઈ જતા હોવાના આરોપ લાગ્યા. તો ભ્રષ્ટાચારના આક્ષેપને લઈને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર બગડ્યા. અલ્પેશ મજમુદાર કે જેઓ બગડ્યા અને અહીં અગાઉ પણ કોર્પોરેટર કલ્પેશ પટેલ વિવાદમાં આવ્યા છે તે નોંધનીય બાબત છે.
સાંભળો, હવે સાંભળો, તમે સાંભળો, હું તમને હાથ જોડું છું, સાંભળો હવે.
આ રજૂઆત હું આ રજૂઆત છેલ્લા નવ વર્ષથી સાહેબ કરું છું. હું થાકી ગયો છું. અરે હાથ એમ ના જોડો, કામ કરો, તમે કામ કરો.
પણ સાંભળો, પાંચ સાત કરોડના ખર્ચે ડ્રેનેજ લાઈનનું કામ ચાલે છે.
અરે કરોડો ખાઈ જાઓ છો તમે લોકો, રૂપિયા બધા ખવાઈ જાય છે તારે.
ચલો બતાવો, કોણ ખાઈ ગયો? એ આવું ના બોલ તો પછી.
અરે હોતું હોય બસ જેલમાં ઘાલ દો, જેલમાં ઘાલ દો.
હા તો પૈસા ખાઈ જાય છે એવી વાત કરે છે તો પછી.
લો ના બોલે એટલે મને ના બોલે એટલે જેલમાં ઘાલ.
ત્યારે હાલ સંવાદદાતા હાર્દિક આપણી સાથે જોડાઈ ગયા છે. હાર્દિક, કલ્પેશ પટેલ ફરી વિવાદમાં આવ્યા છે, શું શું છે આ સમગ્ર બબાલ?
બિલકુલ, જો આ સમગ્ર મામલે વાત કરીએ તો આ બંને વ્યક્તિ તમે જે જોઈ રહ્યા છો તે એક કલ્પેશ પટેલ છે જે ભાજપના કોર્પોરેટર છે અને બીજા સિટી એન્જિનિયર છે. આ બંને જે છે તે દૂધે ધોયેલા નથી, કારણ કે જ્યારે પણ વિકાસના કામો થતા હોય ત્યારે વિસ્તારમાં મોનિટરિંગ કરવાની, સુપરવિઝન કરવાની એક અધિકારીની પણ જવાબદારી હોય છે અને સ્થાનિક પ્રતિનિધિ પણ હોય છે. પરંતુ જ્યારે કામ થતા હોય છે ત્યારે કોઈના દ્વારા તેના પર દેખરેખ રાખવામાં નથી આવતી અને અત્યારે આજે કલ્પેશ પટેલ છે તેમના દ્વારા હાઈ વોલ્ટેજ ડ્રામા કરવામાં આવ્યો અને શર્મસાર કરે એવી ઘટના કહી છે કે કારણ કે આ ભાજપના કોર્પોરેટર પોતાની રજૂઆતને લઈને ઉગ્ર બન્યા અને ત્યારબાદ જ્યારે અધિકારી સ્થળ પર પહોંચ્યા ત્યારે તેઓ અધિકારીને પગે પડી રહ્યા છે અને અધિકારી પણ મર્યાદા ચૂકીને આ કોર્પોરેટરને પગે પડી રહ્યા છે. એટલે આજે તમાશો થયો હતો તે અત્યારે વડોદરા શહેરમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. અને બીજી મહત્વની વાત કરીએ તો આ કલ્પેશ પટેલ જે છે ભાજપના કોર્પોરેટર, એ વિવાદિત કોર્પોરેટર છે અને ભૂતકાળમાં અનેક વખત તેઓ જે છે તે વિવાદમાં આવી ચુક્યા છે. તેમનું એવું કહેવું છે કે તેમના વિસ્તારમાં જે કામગીરી કરવામાં આવે છે તે તકલાદી કામગીરી કરવામાં આવે છે. ત્યારે અહીંયા સૌથી મોટો સવાલ એ છે કે જ્યારે કામગીરી થતી હતી ત્યારે તેઓ ક્યાં ગયા હતા? કારણ કે જનપ્રતિનિધિ તરીકે તેમની પોતાની પણ જવાબદારી બને છે કે તેમના વિસ્તારમાં જ્યારે કોર્પોરેશન દ્વારા કોઈ કામગીરી કરવામાં આવે તો તેનું નિરીક્ષણ તે પણ કરે.
જી બિલકુલ હાર્દિક, અહીં જે આ બબાલ સર્જાય છે, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અલગ પ્રકારના આક્ષેપો કરી રહ્યા છે, કલ્પેશ પટેલ અલગથી આક્ષેપો કરી રહ્યા છે. જે આ આક્ષેપો થઈ રહ્યા છે, કલ્પેશ પટેલ પર કેવા પ્રકારના આક્ષેપ લગાવવામાં આવ્યા? આપણી સાથે કોર્પોરેટર કલ્પેશ પટેલ જોડાઈ ગયા છે. કલ્પેશજી, ન્યૂઝ એટીન પર આપનું સ્વાગત છે.
હાજી,
કલ્પેશજી, જે પ્રકારના આક્ષેપો આપની પર થઈ રહ્યા છે, હાઈ વોલ્ટેજ ડ્રામા જે આપની દ્વારા કરવામાં આવ્યો, શું કારણ રહ્યું?
કોઈ ડ્રામા એવું છે નહીં બેન. લગભગ તળાવ ફ્યુચરિસ્ટિકમાં થયા પછી ત્યાં તળાવ જે બન્યું ત્યાં વરસાદી કાંસના બે સંપ કર્યા, એમાં એક સંપ ફેલ છે કોર્પોરેશન તરફથી. એક સંપમાં ડ્રેનેજનું પાણી આવે છે, તળાવની અંદર ગંદુ પાણી આવે છે અને ત્યાં ગાર્ડન પણ છે જોડે, એટલે વોકર્સ લોકોને એની દુર્ગંધ બહુ આવે અને આ પાણીનો તરત નિકાલ થાય એના માટે વોટર હાર્વેસ્ટિંગ કરવાની વાત હતી. વોટર હાર્વેસ્ટિંગ ગઈકાલે પાણી ખૂબ વરસાદ થોડોક પડ્યો, પાણી ભરાયું તો અધિકારીને ફોન કર્યો કે વોટર હાર્વેસ્ટિંગ ફેલ ગયા છે. એટલે જે કામગીરી કમિટમેન્ટ કરે છે પ્રોપર ટાઈમે થાય નહીં. વરસાદની સિઝન છે, પબ્લિકને ખૂબ તકલીફ પડતી હોય તો એ રીતની રજૂઆત કરી.
જી કલ્પેશ ભાઈ, આપની વાત સાચી છે કે રજૂઆત કરવી જોઈએ, પરંતુ આ રજૂઆત તો વરસાદ પહેલા પણ થઈ જવી જોઈતી હતી. અમારા સંવાદદાતા કલ્પેશ પણ જોડાયેલા છે, જે આપનાથી સવાલ કરવા માંગે છે. હાર્દિક જોડાયેલા છે. જી
બિલકુલ કલ્પેશભાઈ, હાર્દિક વાત કરું છું. મારું તમને એ કહેવું છે કે જ્યારે અત્યારે ચોમાસાની ઋતુ છે, પાણી ભરવાની સમસ્યા છે, તો અગાઉ કેમ રજૂઆત કરવામાં નથી આવતી? અને બીજી વાત કરીએ કે વિસ્તારમાં જ્યારે વિકાસના કામો થતા હોય છે તો મોનિટરિંગની જવાબદારી અધિકારીઓની તો છે જ, પરંતુ સ્થાનિક પ્રતિનિધિ તરીકે તમે કેટલી જવાબદારી નિભાવી એ જનતાને જણાવજો.
અમે કોર્પોરેશનમાં રેગ્યુલર સંકલન જે થતી હોય ને એ સંકલનની અંદર પ્રશ્નો લખાવતા તે છતાંય સોલ્વ ના થતા હોય અને વડસર અને માણેજા વિસ્તાર પણ અમારામાં આવતો હોય તો એની અંદર સ્મશાનની પણ મોટી સમસ્યા છે. ત્યાં લાશ પાણીમાં પલળ્યા કરે, લાશ લોકો ત્યાં અગ્નિ સંસ્કાર કરતા હોય તે પણ પ્રોપર ના થઈ શકે.
હા, કરીશ.
વારંવાર રજૂઆત કરવા છતાં કામગીરી આપણને ટલ્લે ચડાવે, બીજા એકબીજા ડિપાર્ટમેન્ટને બીજા ડિપાર્ટમેન્ટની જવાબદારી છે આમ તેમ કહીને સમય ખેંચે કે યોગ્ય સમયે કામ ના થતું હોય માટે આ રીતની રજૂઆત કરીને ઉગ્ર રજૂઆત કરવી પડી ગઈકાલે.
કલ્પેશજી, આ પહેલા ચોમાસા પહેલા આવી રજૂઆત, આવી ઉગ્ર રજૂઆત કેમ ન કરવામાં આવી?
ચોમાસા પહેલા રજૂઆત કરેલી હતી, એમાં પ્રી મોન્સૂન કામગીરી થઈ ગયેલી છે એવું બતાવ્યું. તે ચેક કરતા જોયું કે હજુ પ્રી મોન્સૂન કામગીરી થઈ જ નથી પ્રોપર. એ રીતની રજૂઆત પણ એમને પહેલાં કરી હતી, પણ આપણને ફોન પર ટેલિફોનિક વાત કરતા એવું જણાવવા થઈ ગઈ છે તો આ કામ થયું નહોતું અને પબ્લિકની રજૂઆત આવતા આપણે ત્યાં આગળ એમને રજૂઆત કરી ગઈકાલે.
કલ્પેશભાઈને મારે એક સવાલ કરવો.
હા,
કલ્પેશભાઈ, વડસર વિસ્તારની તમે વાત કરી કે વડસર વિસ્તારમાં વર્ષોથી પાણી ભરાય છે, સ્મશાનની સમસ્યા છે. હવે આ તમે પ્રી મોન્સૂન કામગીરીની વાત કરી કે પ્રી મોન્સૂન કામગીરી અધિકારી એવું કહે છે કે કામગીરી થઈ ગઈ છે, પરંતુ જ્યાં જઈએ ત્યારે ખબર પડે છે કે કામગીરી થઈ નથી. તો મેં તમને અગાઉ પણ એ જ કીધું હતું કે જ્યારે કામગીરી થતી હોય એ ટાઈમે અધિકારીએ તો સુપરવિઝન કરવાનું હોય, મોનિટરિંગ કરવાનું હોય, પણ સ્થાનિક પ્રતિનિધિ તરીકે જ્યારે કોઈ સમસ્યા સર્જાશે તો નાગરિકો તમારા માથે ઠીકરા ફોડશે. તો તમે કેટલી વાર સાઇટ વિઝિટ કરી કે ભાઈ આ જગ્યા સમસ્યા છે અને સંકલનમાં રજૂઆત કરી છતાં કામ થતું નથી, એનો મતલબ એવો છે કે અધિકારીઓ જનતાના પ્રતિનિધિઓને ગાંઠતા નથી, એવું કહેવા માંગો છો તમે?
બરાબર. ગાંઠતા નથી એવું નથી, પણ એક કોર્પોરેશન સિસ્ટમ છે, એની અંદર કોર્પોરેશનની અંદર ચાર્જ ઉપર દસ દસ પંદર પંદર ચાર્જ લઈને બધા અધિકારી બેઠા છે. એટલે ચાર્જ લઈને જે બેઠા છે એની અંદર કામમાં પહોંચી નથી વળાતું, એમનું એવું કહેવું છે. તો એવું કેવું હોય તો એમને કમિશનરશ્રીને કહીને સરકારમાં રજૂઆત કરવી પડે, મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરે તો આ પ્રશ્નો ઇઝીલી વડોદરા શહેરના પ્રશ્નો સોલ્વ થઈ જાય. તો.
જી કલ્પેશજી, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. હાર્દિક આભાર માહિતી આપવા બદલ.